ઉમરકોટના સમીર કાસમ અમરોલિયાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા અને દંડ. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ ઉમરકોટના રહેવાસી સમીર કાસમ અમીરોણિયા, ઉંમર વરસ આશરે અઢાર વાળાને દુષ્કર્મના કેસમાં ઠરાવી અને વીસ વર્ષની સજા તથા દંડ ફટકારેલ છે.
આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ આમરોણિયા, ઉંમર વર્ષ આશરે અઢાર વાળાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે તેમની સોળ વર્ષની ભોગ બનનાર દીકરી ફરિયાદ કરી તેના ચારેક મહિના પહેલાં પણ ઘરેથી જતી રહી હતી અને ત્યારે સમીર અને તેના કાકા ફારૂકભાઈ દીકરીને પરત સોંપી ગયેલા હતા. ફરીથી ભોગ બનનાર આરોપીના સંપર્કમાં આવેલ અને તેણી ઘરેથી પંચોતેર હજાર રૂપિયા રોકડા લઈ અને પોતાના ઓળખના આધારો લઈ અને જતી રહેલી હતી. આવા સંજોગોમાં ફરિયાદ નોંધાયેલી. ફરિયાદ બાદ તાલુકા પોલીસ તરફથી તત્કાલીન પીઆઈ શ્રી એ એમ હેરમાએ તપાસ કરેલી અને આ તપાસના અંતે ચાર્જશીટ થયેલો હતો, જે ગુનામાં ટૂંકા સમયમાં ટ્રાયલ ચાલી જતા આજરોજ આરોપી સમીર કાસમ આમિરોણિયાને વીસ વર્ષની સજા અને પાંચ હજાર દંડ ફટકારેલ છે.